નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ માટે શિક્ષકોની જાહેરાત એ આનંદની વાત નથી. બધા જ ઊંચા મેરિટવાળા કચ્છ બહારના જ ઉમેદવારો આવશે અને ભવિષ્યમાં રાજીનામું આપી ચાલ્યા જઈ શકે છે. બોન્ડની લેવાની કોઈ શરત ન હોવાથી ઉદ્દેશ સર થવામાં મુશ્કેલી થશે. હાલે કચ્છમાં ચાર હજાર સાતસો છેતાલીસ શિક્ષકોની જગ્યા ખાલી છે. કચ્છ માટે શિક્ષકોની ભરતી એવી જાહેરાતથી કચ્છીઓ ખુશ થતા હશે, પણ આમાં કચ્છીઓએ જરાય હરખાવા જેવું કાંઈ ન હોવાનો સૂર શિક્ષણ સાથે સંકળાયેલા તજજ્ઞો વ્યક્ત કરી રહ્યા છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કચ્છમાં વિશેષ ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ ભરતી કચ્છીઓ માટે છે જ નહીં. આ જાહેરાતમાં ફક્ત કચ્છમાં જ જિંદગીભર નોકરી કરવી એવી માત્ર શરત છે. આમાં કચ્છીઓનું શું? કચ્છીઓ તો વર્ષોથી કચ્છમાં નોકરી ઈચ્છે જ છે. આમાં કચ્છમાં જિંદગીભર રહેવું એમાં શું? આમાં તો ઉલટાની કચ્છીઓને મોટી ખોટ પડશે. આ ભરતીમાં મોટાભાગના બહારના ઉમેદવારોની ભરતી થશે અને મેરિટ નીચું નહીં જ આવે અને કચ્છીઓ હવામાં જ રહેશે. ભૂતકાળમાં જેમ જિલ્લા ફેરબદલી માટે દસ વર્ષના બોન્ડની શરતે ભરતી કરાઈ હતી, જેમાં અન્ય જિલ્લાના ઉમેદવારોએ નોકરી મેળવી લીધા બાદ તેમના જિલ્લાના રાજકારણીઓના દબાણ હેઠળ સમયાંતરે મુદતો ઘટાડી હતી અને અંતે આ શરતોને ભૂલાઈ ગઈ તેવી સ્થિતિ ન ઉદ્ભવે તે માટે ફક્ત અને ફક્ત કચ્છીઓની જ ભરતી થાય તો જ વિશેષ ભરતીનો હેતુ સરશે અને કચ્છી બેરોજગારોને ફાયદો થશે, અન્યથા ભવિષ્યમાં ફરી એ જ સ્થિતિ ઊભી રહેશે તેવી લાગણી વ્યક્ત થઈ રહી છે. સમગ્ર બાબતે પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી વાઘેલા સાહેબે જણાવ્યું કે.
આપના માધ્યમથી કચ્છ જિલ્લાની જનતાને જણાવતા આનંદ થાય છે કે જે રીતે છેલ્લા ચાર પાંચ મહિનાથી આખો ઉપક્રમ ચાલતો હતો એ પ્રમાણે નામદાર સરકાર, શિક્ષણ વિભાગ, માન્ય સીએમ સર, માન્ય બંને ઈએમ સર અને અમારા નિયામક સાહેબની કચેરી, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગરના પ્રયત્નોથી કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠની જે જાહેરાત આવી ગઈ છે તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ, અને એમાં આજથી એટલે કે બાર પાંચના બાર કલાકથી એકવીસ પાંચ પચીસ સુધી ત્રણ કલાક સુધી આખી ઓનલાઈન આપણે આ જાહેરાત અંતર્ગત ઉમેદવારો ફોર્મ ભરી શકશે. ખાસ તો આ આખી જાહેરાતનો મૂળ જે મંત્ર છે એ છે નિમણૂક ત્યાં નિવૃત્તિ, એટલે જ્યાં નિમણૂક પામવા લેવાની છે ત્યાં આગળ જ નિવૃત્તિ થાય એ પ્રકારે આખી જાહેરાત આવેલી છે. અને એને અંતર્ગત જે અગિયાર પાંચ ત્રેવીસના ઠરાવ મુજબ આપણા જે નિયત થયેલા નિયમો અંતર્ગત આપણી વધઘટ બદલી અથવા જિલ્લા આંતરિક બદલી, એ બે બદલીને બાદ કરતાં બીજી અન્ય કોઈપણ પ્રકારની બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં એવું પણ જાહેરાતમાં સ્પષ્ટ બતાવેલું છે. એટલે અમે આશા રાખીએ કે આ જાહેરાતનો લાભ સમગ્ર રાજ્યના ઉમેદવારો લેવાના છે, એની સાથે સાથે કચ્છ જિલ્લાના ઉમેદવારો પણ આ પાત્ર તમામ ઉમેદવારો આ જાહેરાતની અંદર પોતાની ઉમેદવારી નોંધાવે.
સાહેબ, તમે કચ્છને જાણો છો અથવા તો કચ્છનો સિનારીઓ છે કે જે રીતે બહારના ઉમેદવારોની પર્સન્ટેજ વધુ હોય અથવા તો એ લોકો રેન્કમાં આગળ હોય છે, તો કચ્છના ઉમેદવારો એમાં કઈ રીતે એન્ટર થઈ શકશે?
આ મતલબ જે રીતે કચ્છ જિલ્લા માટેની સ્પેશિયલ ભરતી છે, પરંતુ જે રીતે સરકારશ્રીની જોગવાઈઓ મુજબ એના માટે મતલબ રાજ્યની અંદર પાત્રતા ધરાવતા દરેકે દરેક ઉમેદવારને એમાં તક રહે એટલા માટે આ જાહેરાત રાજ્ય માટે ખુલ્લી છે. પરંતુ કચ્છ જિલ્લાની અંદર જે રીતે જાહેરાતમાં જે પાત્રતા બતાવી છે એ પ્રકારે ટેટ પરીક્ષા જેમને પાસ કરેલી છે એવા તમામ ઉમેદવારો અરજી કરી શકશે. અને ખાસ કરીને આની અંદર નિમણૂક ત્યાં નિવૃત્તિનો જે સિદ્ધાંત છે એ મુજબ એમાં બહુ સ્પષ્ટ જોગવાઈ છે કે જે ઉમેદવારો અહીંયા નિમણૂક પામે તો એમને અહીંથી જ નિવૃત્ત થવાનું છે. એટલે
સાહેબ, પણ વાત એમ છે, માની લો અત્યારે એ લોકો સિલેક્ટ થયા અને અહીં આવ્યા પછી તમે જ્યારે વિલેજ જશો ત્યારે પાછા નીકળી જશે કે ભાઈ અમારે નથી નોકરી કરવી, તો તમારે તમારા માટે તો એ એ જગ્યાઓ ભરવાની સમસ્યા તો ઊભી જ રહી.
એટલે એમાં ખાસ કરીને જે રીતે માનનીય નિયામક સાહેબની કચેરી દ્વારા આખી એની જે ગાઈડલાઈન નક્કી કરવામાં આવી છે એ પ્રમાણે અમને આશા છે કે ચોક્કસ પ્રકારે જે રીતે આપણે એકતાલીસો એટલે કે એ રીતના પચીસો ધોરણ એકથી પાંચમાં અને સોળસો ધોરણ છથી આઠમાં, અને એમાં પણ અલગ અલગ વિષય વાઇઝ દાખલા તરીકે ગણિત વિજ્ઞાનમાં પાંચસો નવ, ભાષાઓમાં પાંચસો ને ચોપન અને સામાજિક વિજ્ઞાનમાં પાંચસો ને સાડત્રીસ, અને એ સિવાય અલગ અલગ જે આ રીતે જનરલ છે, એસસી એસટી અને એસઈબીસી તેમજ ઈડબ્લ્યુએસ, આ બધી કેટેગરી માટે જે જાહેરાતમાં કેટેગરી વાઇઝ આખી વિગતો બતાવેલી છે. એટલે ચોક્કસપણે અત્યારની હાલની પ્રવર્તમાન પરિસ્થિતિ જોતા આપણી તમામ જગ્યાઓ માટે ઉમેદવારો પસંદગી કરશે.
સાહેબ, પણ જાહેરાતમાં એવું નથી લખ્યું કે જે લોકોએ કચ્છમાં જ રહેવું હોય તેણે અરજી કરવી. અરજી તો બધા જ કરશે અને પછી થશે એવું કે એ એ લોકો સિલેક્ટ થઈ જશે અને તમારી પાસે આવશે આવશે પછી ચાલ્યા જશે કે ભાઈ મારે નોકરી જોઈ જ નથી કરવી. તો તમા આપણે આ હાલત તો એ જ રહી ને સાહેબ, ખાલી જગ્યાની.
હું આપની લાગણી મુજબ મને જણાવતા આનંદ થાય છે કે આ જાહેરાતના જે ક્રમ નંબર ચાર ઉપર એવું સ્પષ્ટ લખેલું છે કે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા આપવામાં આવેલ જાહેરાત અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિ kutch દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન kutch જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે એવી સ્પષ્ટ જોગવાઈ છે. એટલે આશા રાખીએ કે ઉમેદવાર આ બધી જ બાબતોનું મતલબ એ રીતે એને સમજ સાથે એ અરજી કરે છે અને અરજી કર્યા પછી મતલબ એના માટે બીજો કોઈ વિકલ્પ બચતો નથી સિવાય કે નિમણૂક ત્યાં નિવૃત્તિ, એટલે સિદ્ધાંતને ધ્યાને રાખીને. છતાં જે રીતે આપની લાગણી સમજી શકાય છે કે પ્રથમ દાખલા તરીકે તબક્કામાં ભરતી થઈ તો એ પછી સ્વાભાવિક છે કે કેટલાક ઉમેદવારો હાજર થયા પછી માની લો કે આદેશ મળ્યા પછી પૂરતી સંખ્યામાં હાજર ન થાય તો એના માટે પણ તમે જુઓ કે જે રીતે વેટિંગ લિસ્ટ જે છે તો એનું એ રીતે આખી પ્રક્રિયાનું અમલીકરણ કરી અને સોએ સો ટકા આપણી બધી જ જગ્યાઓ મતલબ એ રીતે ભરી ભરાઈ જાય અને kutch જિલ્લાની જે ઘટ છે એનું એક સરસ મજાનું જ્યારે નિરાકરણ માટે નામદાર સરકારશ્રીના ઉમદા પ્રયત્નો છે ત્યારે અમે એના માટે ખૂબ જ આશાવાન છીએ.
સાહેબ, અત્યારે ખુલ હવે આજની સ્થિતિમાં વાત કરીએ તો આપણી કને કેટલી જગ્યાઓ ખાલી છે?
આજની તારીખે kutch જિલ્લામાં ચાર હજાર સાતસો અને છેતાલીસ જગ્યાઓ ખાલી છે. એની સામે આપણને અત્યારે હાલ જે જાહેરાત આવી છે તો એમાં એકતાલીસો જગ્યા ભરવા માટેની મંજૂરી આપેલી છે અને એની સાથે તમે જુઓ કે આશરે લગભગ છસો પચાસ જેવી જે જગ્યાઓ ખાલી રહેશે તો એના માટે પણ શિક્ષણ વિભાગ અને નામદાર સરકાર એના માટે ખૂબ જ સંવેદનશીલ છે અને જે ઘટતી જગ્યાઓ છે એ પણ એ રીતના જે રીતે આપણી અલગ અલગ પદ્ધતિ છે એ પ્રમાણે ખૂટતી જગ્યાઓ માટે આમ તો ખાસ કરીને અમારું જે જુલાઈ બે હજાર છવ્વીસનું જે અંતિત જે મહેકમ નક્કી થશે એ પ્રમાણે ફાઇનલ જગ્યાઓ ત્યારે થશે કે ભાઈ એનું કારણ એક એ પણ છે કે જે રીતે દર વર્ષે આપણે એકત્રીસ પાંચ અને એકત્રીસ દસના વય મર્યાદા નિવૃત્તિના કારણે થઈને પણ કેટલીક જગ્યાઓ ખાલી થતી હોય છે. તો આ બધાને અંતે અમને એમ છે કે ચોક્કસ આ વખતે જે આપણા તમામ માન્ય પદાધિકારીશ્રીઓ અને માન્ય અધિકારીશ્રીઓની લાગણી છે કે બે વર્ષોથી આ રીતના જે kutch જિલ્લામાં શિક્ષક ઘટ છે એનું સો ટકા પરિપૂર્ણ થાય અને બધી જ જગ્યાઓ પર ગુરુજનો સરસ રીતે કામ કરે એ પ્રકારે આખી પ્રક્રિયા આગળ વધે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.